પ્રેગ્નન્સી દરમિયાન જે સોનોગ્રાફી થાય છે, તો દરેક સોનોગ્રાફીના રિપોર્ટમાં એક્સપેક્ટેડ ડેટ ઓફ ડિલિવરી, મતલબ કે ડિલિવરીની તારીખ અલગ અલગ હોય, તો કઈ રીતે નક્કી કરવું કે exact expected date of delivery કઈ છે? ઘણા બધા પેશન્ટ ઓપીડીમાં આવીને પૂછતા હોય છે કે મેમ, સોનોગ્રાફીના રિપોર્ટમાં દરેક વખતે ડિલિવરીની તારીખ કેમ ચેન્જ થાય છે? તો એ ડિલિવરીની તારીખ તમારા બાળકના વિકાસ ઉપરથી કે એના અમુક સર્કમફરન્સીસ ઉપરથી નક્કી થતી હોય છે. તો એક્ઝેક્ટ ડિલિવરીની ડેટ તમારે કઈ રીતના નક્કી કરવી? તમારી જે ફર્સ્ટ ટાઈમ તમારી જે સોનોગ્રાફી થઈ હોય છે, મતલબ કે પ્રેગ્નન્સીના 5થી છઠ્ઠા અઠવાડિયાની વચ્ચે જે સોનોગ્રાફી થઈ હોય અને એનો રિપોર્ટ તમારી પાસે હોય, તો એની અંદર જે એક્સપેક્ટેડ ડેટ ઓફ ડિલિવરી જે લખેલી હોય છે એ તમારી એક્ઝેક્ટ ડેટ ઓફ ડિલિવરી થશે. સેકન્ડ થિંગ, જ્યારે તમારું ત્રીજા મહિને સ્કેન થાય છે, level 1 scan, NT NB scan, એમાં પણ જે ડ્યુ ડેટ જે મેન્શન કરેલી હોય છે એ પણ તમારી expected date of delivery exact થશે. અને સાથે જો તમને વધારે કન્ફ્યુઝન થતું હોય કે તમે સમજી ના શકતા હોય, તો તમે તમારા ગાયનેક પાસેથી, તમારા ડૉક્ટર પાસેથી exact expected date of delivery કઈ છે એ તમે જાણી શકો છો. Thank you so much and take care.